મહત્વપૂર્ણ સમાચાર તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. રાજકોટના ગોકુલનગર આવાસ યોજના કૌભાંડ મામલે કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસના નેતાનું આજે નિવેદન છે આવાસ કૌભાંડને લઈને, જેમાં ભૂતકાળમાં પણ આ પ્રકારના કૌભાંડ ભાજપના નેતા કરી ચૂક્યા છે તેવું મહેશ રાજપૂત જે કોંગ્રેસના નેતા છે તેમનું કહેવું છે. હવે આજે કૌભાંડ આચરનાર સામે ફરિયાદ દાખલ કરી તેમની ધરપકડ કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. રાજકોટના ગોકુલનગર આવાસ યોજના કૌભાંડ મામલે કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતના નિવેદન, તેમણે કહ્યું કે આ તો કોઈ પહેલું એવું કૌભાંડ નથી, આ પહેલા તો ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ આવા જ કૌભાંડ કરી ચૂક્યા છે.
ગરીબ લોકોને જેનું પોતાનું આવાસમાં કૌભાંડ થયું છે તે બાબતની અમે સરકારમાં પણ માર્ગદર્શન માગશું અને આની સખત તપાસ કરીશું કે અધિકારી કોણ સંડોવાયેલા છે અને કોણ આ બાબતમાં સંડોવાયેલું છે કે જેથી કરીને ગરીબ લોકોને આવાસ યોજના મળેલ નથી અને અન્ય લોકોને મળેલા છે.
આપવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું રાજકોટ મહાનગરપાલિકામાં 45 વર્ષથી સ્વચ્છ, પ્રમાણિક અને પારદર્શક શાસન રહ્યું છે. કોઈ પણ ગરીબ માણસને અન્યાય ન થાય એ જોવાની જવાબદારી શાસકોની છે. કદાચ આ પ્રકરણની અંદર તપાસના આદેશો આપવામાં આવ્યા છે અને કોઈ કસૂરવાર હશે તો એ પ્રકારનો ન્યાય ગરીબ માણસોને મળે એ જોવાની જવાબદારી શાસકોની છે. આ અંગેની ગંભીર બાબત છે એટલે પ્રદેશનું માર્ગદર્શન માગશું અને પ્રદેશનો જે આદેશ મળશે એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
બંને કોર્પોરેટર અને બંનેના પતિશ્રીઓની ધરપકડ કરવામાં આવે અને આની અંદર આ કૌભાંડની અંદર જે જે અધિકારીઓ સામેલ હતા એ તમામ અધિકારીઓની પણ આની અંદર જેની જેની સંડોવણી હોય એની પણ ધરપકડ કરવામાં આવે તો જ આ રાજકોટના હિતમાં કાર્ય થશે. અને કમિશનરશ્રી, કોર્પોરેશનના કમિશનરશ્રી ફરિયાદ કરવા તૈયાર ન હોય તો પોલીસ કમિશનરની પણ ફરજ છે કે ક્યાંય પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો એની એફઆઈઆર પોલીસ પોતે પણ નોંધી શકે છે. ત્યારે હું એમને પણ અપીલ કરું છું રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કે તાત્કાલિક આની એફઆઈઆર દાખલ કરવામાં આવે.
તો આજ અંગે વધુ માહિતી સાથે રાજકોટની સંવાદદાતા લકી આપણી સાથે જોડાઈ ગયા છે. લકી, ગોકુલનગર આવાસ યોજના કૌભાંડને લઈને એક તરફ કોંગ્રેસના નેતા છે કે જેઓ આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે, હવે આ જે આખો મામલો છે તેને લઈને અત્યારની હાલની શું અપડેટ છે આપની પાસે?
એ આપને જણાવી દઉં કે આજે ગોકુલનગર આવાસ યોજના ક્વાર્ટર છે તે સંત કબીર રોડના ખૂણે આવેલા છે અને ત્યાં ઝૂંપડપટ્ટી હતી અને તેને પાડીને ત્યાં રહેતા વર્ગ માટે, ગરીબ વર્ગ માટે જે આ આવાસ યોજનાના ક્વાર્ટર છે તે બનાવવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે ગત ગુરુવારે આ જે ક્વાર્ટરનું લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું ને જ્યારે આ જે આવાસનું લિસ્ટ આવ્યું કે કોને કોને આ ક્વાર્ટર લાગ્યા છે, તેમાં ચોંકાવનારી વિગતો સામે આવી. વિગતો એવી સામે આવી કે વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 6 ના જે કોર્પોરેટર છે દેવબેન અને વજુબેન, તેમના જે પતિ છે અને તેમના જે સગા છે, પરિવારજનો છે, તેમને જ આ 20 જેટલા ક્વાર્ટર છે તે લાગ્યા છે. ખૂબ જ ગંભીર બાબત છે તે પ્રકાશમાં આવી છે. કઈ પ્રકારે આજે 20 જેટલા ક્વાર્ટર તેમના જ સગાવાલાને લાગ્યા તે પણ અહીં પ્રશ્ન ઉભો થાય છે. આજે પ્રથમ વખત નથી કે આ પ્રકારનું જે કૌભાંડ છે તે સામે આવ્યું હોય. આની પહેલા પણ ત્યાં કૌભાંડ છે તે આચરવામાં આવ્યું હતું, ત્યારે પણ કોઈ પણ પ્રકારની ફરિયાદ છે તે ન હતી થઈ. આ મામલે હવે કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે. તેમના દ્વારા તેવું જણાવવામાં આવ્યું છે કે તાત્કાલિક ધોરણે ફોજદારી પગલાં લેવામાં આવે અને બંને લોકોની ધરપકડ કરવામાં આવે અને આ કૌભાંડ કઈ રીતના થયું છે તે પણ તેની ઊંડી તપાસ કરવામાં આવે. બીજી તરફ મેયરની સાથે વાતચીત કરતા તેમના દ્વારા નૈનાબેને જણાવવામાં આવ્યું મીડિયા સમક્ષ કે અમે આની ઊંડી તપાસ કરશું અને કાયદેસરની કાર્યવાહી કરશું, પરંતુ ભૂતકાળની વાત કરવામાં આવે તો કોઈ પણ પ્રકારની જે કાર્યવાહી છે તે થતી નથી. પરંતુ આ કેસમાં કાર્યવાહી કરવી જરૂરી છે, કારણ કે આજે 20 જેટલા ક્વાર્ટર છે તે ગરીબ લોકોને જે વધી જતા હોય તે ગરીબ લોકોને ફાળવવામાં આવવા જોઈએ, કારણ કે આજે કૌભાંડ છે કે શું છે તેની ઊંડાણપૂર્વક તપાસ કમિશનરને પણ કરવી જોઈએ અને જિલ્લા કલેક્ટર વિભાગને પણ કરવી જોઈએ. જી,
આવાસ યોજનાની જ્યારે વાત આવતી હોય ત્યારે મુખ્યમંત્રી પીએમ આવાસ યોજનાની અંદર જ્યારે ઘર લાગવું એ પણ એ લોકો માટે બહુ મોટી વાત હોતી હોય છે. એ બધી જગ્યાએથી છોડીને એ લોકો એવું સ્વપ્ન જોતા હોય કે ખૂબ સારા આવાસ મળશે, પરંતુ આ જે આખું કૌભાંડ સામે આવ્યું, મેયરને લઈને મેયરનું શું નિવેદન સામે આવ્યું છે? આ તો કોંગ્રેસના નેતાનો આક્ષેપ છે. શું લાગે છે, શું સાચી દિશામાં આની તપાસ થશે ખરી?
સાચી દિશામાં તપાસ ખરેખર થવી જ જોઈએ. હું આપને જણાવી દઉં કે જ્યારે આ ક્વાર્ટર માટે જે લાભાર્થીઓ છે તે ફોર્મ ભરતા હોય છે ત્યારે તેને ફોર્મ ભરવા માટે પણ 3 થી 4 ધક્કા ખાવા પડતા હોય છે. ડોક્યુમેન્ટ ભેગા કરવા માટે પણ 4 થી 5 ધક્કા ખાવા પડતા હોય છે. 10 જેટલા ધક્કા ખાઈને ત્યારબાદ તે ફોર્મ ભરે છે અને ફોર્મમાં પણ આ પ્રકારનું જે કૌભાંડ છે તે ક્વાર્ટરમાં આચરવામાં આવે તો કઈ રીતના આને સાખી લેવાય તે પણ અહીં પ્રશ્ન છે. 20 જેટલા ક્વાર્ટર છે તેમના જ સગાવાલાને કેમ અહીં લાગ્યા તે પણ અહીં પ્રશ્ન છે. જ્યારે એક પાઈ પાઈની મહેનત કરીને પાઈ પાઈ રૂપિયો જોડીને ગરીબ માણસ છે તે આવાસ યોજનાના ક્વાર્ટર છે તે ખરીદ કરતા હોય છે, કઈ પ્રકારે ખરીદ કરતા હોય છે? કારણ કે આજે ગરીબ લોકો માટે જ સરકાર દ્વારા આ યોજના બનાવવામાં આવી છે અને ગરીબ લોકોને જ આવાસ આપવાના હોય છે. જ્યારે આ બંને કોર્પોરેટરના પતિ સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમણે એવો જે વાત કરી મીડિયા સમક્ષ કે આ જે ક્વાર્ટર છે અમારા જે પરિવારજનો છે ત્યાં રહેતા હતા અને તેના માટે જ તેમને આ ક્વાર્ટર લાગ્યા. શું તો તેના જ સગાવાલા રહેતા હતા આ ક્વાર્ટરમાં? તે આજુબાજુના વિસ્તારમાં બીજા કોઈ માણસો જ નહોતા રહેતા? તે પણ અહીં એક જે પ્રશ્ન છે. ત્યારે આક્ષેપો પ્રતિ આક્ષેપો છે તે થવા જે થઈ રહ્યા છે, પરંતુ ગરીબ લોકો માટે ગરીબનું છત નો છીનવાઈ જાય તે માટે જે પોલીસ કમિશનર છે, જે મનપા કમિશનર છે અને મેયર છે અને ભાજપ પાર્ટી છે, તમામને આની ઉપર ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ અને કાયદેસરની કાર્યવાહી જે થતી હોય તે કરવી જોઈએ તેવી લોકોમાં માંગ ઉઠી છે. જી.
બિલકુલ લકી, આપ અમારી સાથે જોડાણ દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર.